નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 17/6/2025 મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસા વાંચવા જોઈએ અને પોતાના ભાઈને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ પણ પ્રકારનો કંકાસ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના વેપારમાં ધ્યાન આપવું જોઈએ અને સમય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે દુશ્મનાવટ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ઘરના વડીલોની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાની પ્રોપર્ટીના કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સંધ્યાકાળે ઘરમાં સાફ સફાઈ કરવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ જરૂરિયાતમંદ માણસને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પરસ્ત્રી સાથે આજે સંબંધ રાખવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે વૃદ્ધાશ્રમ છે, અનાથ આશ્રમ છે, આવી જગ્યાએ થોડી મદદ કરવી જોઈએ, ત્યાં કામમાં હાથ બટાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટું બોલીને કોઈ કામ કરાવવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને ભગવાન હનુમાનને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી જગ્યા પર જમવા બેસવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું છે? વૃશ્ચિક રાશિવાળાએ આજે મધવાળું દૂધ નાની નાની કન્યાઓને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરદેશથી જોડાયેલા કામ અને તે પણ કોઈ અજાણ્યા માણસ સાથે કરવા નહીં. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના જીવનમાં જે સમસ્યાઓ છે એને ઓળખવી જોઈએ, એનું નિરાકરણ લાવવું જોઈએ. ધનરાશિવાળાએ શું નથી કરવાનું? તો મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્ર પહેરવા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ખાસ આખા મસૂર અથવા મસૂરની દાળ શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા મિત્રોને ધોકો આપવાનો નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોને મીઠું ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ઘરના આંગણામાં ગંદકી કરવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉઘાડા માથે કાળા બાલ સાથે તડકામાં ફરવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન.
તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી છે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.